હેલો મિત્રો આપ સૌના પ્રેમ અને સપોર્ટ માટે હૃદયપૂર્વક આભાર અમારી યુટ્યુબ ચેનલ શાંત સ્ટુડિયો પર તમે મનોરંજક અને માહિતીપૂર્ણ વિડીયો જોઈ શકો છો જો તમને અમારા વિડીયો પસંદ આવે તો કૃપા કરીને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો તમારા ટેકા અને પ્રતિસાદ અમને નવા નવા અને ઉત્તમ વિડીયો બનાવવા માટે પ્રેરિત કરે છે ઘંટીના બટને દબાવવાનું ભૂલશો નહીં જેથી તમને દરેક નવી વિડીયોની જાણકારી સૌથી પહેલા મળી રહે તમારા કંઈક એવું નથી લાગતું કે આપણી કંઈક ખામી હોય છે તમે તો ભજન સત્સંગ ને ધોઈનું ને હવન ને પ્રતિષ્ઠાયું મંદિર ને કથાયું ને કઈ ઘટે છે આપણે એમ દે કે ભક્તિ નો રાફડો ફાટ્યો એવું નથી લાગતું હવે આટલી બધી જો ભક્તિ હોય તો પછી નાખી નહીં પૈસા ખોટું રંધાતું હોય એવું નથી લાગતું આટલું બધું આપણા ઘરે બધું ના હતું જ ને શું કરી પણ તોય આવા રોગ ને આવા ધરતી કપ ને બગવા આવું આવ્યું નથી કઈ ખોટું રંધાય છે કઈક આપણે વિચારવાની જરૂર તો છે નગર મને તો એમ થાય કે આ જે સમય મળ્યો છે ને એવો સમય આપણા ઘરે ભાઈ નતો ને આવતો સમય ગમે કદાચ ગમે એવો આવે એ ખબર નથી પણ બાપુ અત્યાર જે મજા છે ને આ સ્વર્ગ છે ને આરી સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર બધા ઘણા નથી કેતા કે સ્વર્ગ માં ઇન્દ્ર રાજા હોના ના સિંહાસન ઉપર બેઠા છે ત્યાં ફુવારા છે ને ઇન્દ્રની અપશ્રય નાચ કરે છે ને કોક જી આવ્યું હોય કોને મારા પગ ઝાલવા કોઈ જી આવ્યું નથી ને કઈ કોઈ સ્વર્ગ ભાડ્યું નથી આ રહ્યું ને એ સ્વર્ગ છે બાકી કઈ છે આ મજા કરી લેવાની આ બધા ભવની ની વાતો કરે એમાં મને ટપા ના પડતા ઓલા ભવમાં આમ ને ઓલા ભાવ મળ્યો એ શું થાય લો કાલ ની ખબર નથી ભાવ ની હું ખોડી હોય આ ભવમાં માં હું વાંધો શું ઘટે છે હું આ કરમ મને નથી ખબર પડતી અત્યારે તમે જો ભક્તિ કરે એવડે દુખી છે મલક પૂછમાં પુષ મારે સુખી છે

પછી હુનર કરો હજારી આખરે આડા ભરે અખિલ બ્રહ્માંડ ના માલિક ને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય આખો વિશ્વ જેને બનાવ્યું હોય એ કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે આય બેસ તો ભીલ મન બાણ મારશે ને ખબર ન હોય કરમ જો બાપુ એને નો છોડતું હોય તો બૂસ મારવા વાળા ને શું પણ તમને મને કોઈને નહીં છોડે કરમ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાસી ના પીપળે ભીલે લઈ લીધા હતા દીકરી નો શું વાગ હતો આખી જગત ખબર છે મારા રામ એનો શું કર્મ હતું દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા હોય આ હોય તો રામાયણ માં ઉતરો અને રળેલો નો ખાવું હોય મહાભારત માં ઉતરો તમે મહાભારત માં આપડે ભોગવવાની કે હાલો હવે હેમાળે હાડ ગાળવા ઝગડા માં હાથ થાય માર ખાવ તો ફાયદો નથી મારો તો ફાયદો નથી અને રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ

એક માના બે છોકરા હોય તો એક પાટલે બેન જમતા નથી ખૂંટીયા કાતરતા હોય એમ કાતરતા હોય રામાયણ ક્યાં ગય અરે અયોધ્યાની ગાંધી એટલે દશરેથ સારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિના નું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મા માં હાલતા થયા ને લક્ષ્મણ છે મારે ગાદી નથી જોતી બાપુ અયોધ્યાની ગાદી આવી હતી ને રામ જતી વનમાં ગયો તેથી બાકસના ખોખા ઘોડે રખડતી હતી બાપુ એ ગાદી નો ધણી નોતો કોઈ એટલે સંતો કીધું ધરતી રાજા રામ ની આની કોઈ ની પૂરી કરી નઈ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી માં ખબર કાઢવા જાવ ને એટલે શું કે ખબર ઓલું પસાર વિકન રહ્યું જાય ભલે જાય પણ મને બારો કઢાવતા વેચ જવા દીધી હોત પણ તારે મોડું થઈ ગયું મારા રામ સમય ની બલિહારી છે સમય બડા બલવાન છે કરમની ગતિ કોઈ તમે વિચાર કરો થઈ ધાવીન થાશે હું ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ છેલે બાણ ની પથારી માં હું ઉપડ્યું કાલ શું બનવાનું ઈ જેને ખબર હોય પોતાના મૃત્યુ ને બાપુ પાછું જો ઠેલી શકતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે

ત્યારે ભીષ્મ મનોમન કે ભીખ તારી એક અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહી ઉપડવા તમારી સામે પ્રતિજ્ઞા કરો અને એને પ્રતિજ્ઞા કરીને ભીષ્મ એ પ્રતિજ્ઞા કરી કુક્ષ ના જો હથિયાર હેલો મિત્રો આપ સૌના પ્રેમ અને સપોર્ટ માટે હૃદયપૂર્વક આભાર અમારી યુટ્યુબ ચેનલ શાંત સ્ટુડિયો પર તમે મનોરંજક અને માહિતીપૂર્ણ વિડીયો જોઈ શકો છો જો તમને અમારા વિડીયો પસંદ આવે તો કૃપા કરીને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો તમારા ટેકા અને પ્રતિસાદ અમને નવા નવા અને ઉત્તમ વિડીયો બનાવવા માટે પ્રેરિત કરે છે ઘંટીના બટને દબાવવાનું ભૂલશો નહીં જેથી તમને દરેક નવી વિડીયોની જાણકારી સૌથી પહેલા મળી રહે એને જો બાપુ કરમ ન છોડવું હોય તો આપડે આંકડા તો કાઢો આપડે કેટલા ના માર્યા છે કેટલાનું ઉભું છે અઢાર દિવસ ના યુદ્ધ માં ચોથો દિવસ ઉગ્યો ને અને બાપુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં બોલ્યો છે કાલ પાંડવ ને રેવા નો દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણ આવી રીતે પૂનમ ની રાત્રે ચંદ્રમા ઉપર છે અંજવાડિયું છે અને કૃક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું ત્યાં જઈને કીધું કોણ છો માં

ભગવાન ને ખુમરે નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં અર્જુન ને પાટું મારી ઓલા પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો અર્જુન પછી અમારે શું હું ને કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોપી દેવાય હું તો એમ કઉ છું લગામ હાથમાં રાખીને મોટો મેં આઈકો મેં આઈકો એવું પાવર નો કરો હારો હોંપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે अर्जुन ને કહે છે કે કાલ તારે આગેવાની શિકંડી ની લેવાની છે કાલ તું રથમાં આગે શિકંડી ને રાખજે કારણ કે બાબુ કૃષ્ણ એ કપટ તો કર્યું જ છે જૈંતે અને अर्जुन એમ કે છે મેં હું બંગડી ઉ પહેરી છે શિકંડી ઈ કહે ઓ કહું એમ કરને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહીંયા ઓ કહું એમ કર કાલ ભીષ્મ છે ને મેદાન માં રમે એવું કરી નાખશે કાઈ નહીં રહેવા દે તું શું માણસ

મને તમે શેત્રો નગર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો અને પછી કૃષ્ણ અર્જુન ને કહે છે કે હવે માર બાણ ઈ કે પણ હવે આમને ઈ કે માર હું જે તને કહું એ કઈ નગર કાઈ નઈ રહે આયા મારું ઈ નઈ કામમાં આવે અને ભીષ્મ ને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી એ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થયો હો ને હેલો મિત્રો આપ સૌના સપોર્ટ માટે ચેનલ શાંત સ્ટુડિયો પર તમે મનોરંજન અને માહિતીપૂર્ણ વિડીયો જોઈ શકો છો જો તમને અમારા વિડીયો પસંદ આવે તો કૃપા કરીને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો તમારા ટેકા અને પ્રતિસાદ અમને નવા નવા ઉત્તમ વિડીયો બનાવવા માટે પ્રેરિત કરે છે ઘંટીના બટનને દબાવવાનું ભૂલશો નહીં જેથી તમને દરેક નવી વિડીયોની જાણકારી સૌથી પહેલા મળી રહે